આમ તો શ્રોતા છે ને ચાર પ્રકારના હોય. કેટલા શ્રોતા? કેટલા? ચાર. પેલા શ્રોતા જે ધ્યાનથી સાંભળે, એકાગ્રતાથી, મુમુક્ષુતાથી, પોતાના મોક્ષ માટે, કલ્યાણને માટે સાંભળે, એને શું કહેવાય? શ્રોતા. પૃથુ રાજા જેવા હોય, દસ હજાર કાન માગે હનુમાનજી મહારાજ જેવા. અગતરાયના પર્વતભાઈ થયા, અગતરાયથી સત્સંગ કરવા માટે ગઢપુર આવ્યા. સાત દિવસ પસાર થયા. મહારાજે કીધું, પર્વતભાઈ તમે જમો છો ક્યાં? હવે હતું એવું કે પત્નીની સાથે આવેલા એટલે મહારાજને એમ કે એમના પત્ની સાથે જમી લેતા હશે. એમના પત્નીને એમ કે મહારાજની સાથે રહે છે તો મહારાજ પ્રસાદી દેતા હશે. સાત દિવસ પછી ખબર પડી કે ભગત તો કેવળ જળપાન કરીને સત્સંગ કરે છે અને આપણે હોય તો બે જગ્યાએ લાભ લઈએ. બોલો પ્રેમ સે રાધે રાધે. પણ જે ધ્યાનથી પોતાની મુક્તિને માટે એકાગ્રતાથી શ્રવણ કરે એને કહેવાય શ્રોતા. બીજા છે સરોતા. સરોતા કાતરનું કામ કરે. શેનું કરે? કાપવાનું કામ. એક જગ્યાએ કથા હતી ને એક વક્તા મારી અમારી સામે જ બેઠેલા, અને જેવું અમે બોલવાનું શરૂ કર્યું ને એને લખવાનું શરૂ કર્યું. અમને એમ કે બહુ ઉત્તમ શ્રોતા છે, આખી ભગવાનની કથા લખે છે. કથા પૂર્ણ થયા પછી પૂછ્યું, ભગત તમે તો બહુ મુમુક્ષુ છો, કથા બધી લખો છો. કે સ્વામી કથા નથી લખતો, તમારી ભૂલ લખું છું. જે વક્તાની ખામી ગોતે રાખે, આયોજનમાં ખામી ગોતે રાખે, એને શું કહેવાય? સરોતા. ત્રીજા છે એ છોતા, શેરડીના છોતા. જેમાં રસ ના હોય એને શું કહેવાય? જેમાં કોઈ રસ નથી એ છોતા. કેવળ આવે, ચલો આટલું સરસ આયોજન છે અને આટલો ખર્ચો કર્યો છે તો જઈને બેસી, અને આવે તો રસ ના હોય એટલે શું કરે? કથામાં શું કરે? સૂઈ જાય. આમ તો એક બાપા દરરોજ કથામાં આવે, એક દિવસ ના આવ્યા એટલે બીજે દિવસે સ્વામીએ પૂછ્યું, ભગત કેમ ગઈકાલે કથામાં નહોતા આવ્યા? એટલે ભગત કે, સ્વામી ગઈકાલે છે ને ઘરે જ નીંદર આવી ગઈ હતી.
કથામાં શું કરવા આવતા હતા? ઘરે જ નીંદર આવી ગઈ. એનો મતલબ, અરે એક જગ્યાએ તો ભાગવતજીની એમાં કથા હતી ને બધા ભાવથી શ્રવણ કરતા હતા, પણ મહિલાઓ બધા આમ ઘૂમટા તાણીને કથા સાંભળે. એટલે પછી બધાને એમ થાય, ગામના બધા વખાણ કરે, નવા બધા આવ્યા હોય એમ કે આ ગામ તો બહુ સારું છે કે બધા આમ ઘૂમટા તાણીને માન મર્યાદા લાજ મર્યાદા રાખે છે. એટલે પછી અમારા સંગીત વાળા હોય એ તો બધું જાણતા હોય, એટલે કે સ્વામી એવું નથી, ઘૂમટા તાણીને એટલે સાંભળે છે, ખુઈ જાય તો ખબર ના પડે. એને શું કહેવાય? છોતા. અને ચોથા સોલી ઓલા રસ વિનાના છોતા અને આ સોતા, સુઈ જાય. શ્રવણસ્ય વિભેદેન ફલભેદોસ્ત્ર સંસ્થિતઃ. શ્રવણમ તુ કૃતમ સર્વેર ન તથા મનનમ કૃતમ. શ્રવણ તો બધાએ કર્યું પણ યોગ્ય મનન નથી કર્યું, એટલા માટે ધુંધુકારીને માટે જ વિમાન આવ્યું છે. શ્રોતાઓ બધા ઉદાસ થયા. ગોકર્ણજી મહારાજે કહ્યું, શ્રોતાઓ તમે ઉદાસ ન થાઓ, હું ફરીવાર કથાનું શ્રવણ કરાવીશ. અને બીજી વાર શ્રીમદ ભાગવતની કથાનું આયોજન થયું. સૂતજી મહારાજ કહે છે, હે શૌનકાદિક મુનિઓ, દ્વિતીય કથાનું પૂર્ણાહુતિ થઈ અને જેટલા શ્રોતાઓ હતા એટલા વિમાન આવ્યા છે અને એક એક વિમાનમાં બેસીને તમામ શ્રોતાઓ ભગવાનના ધામમાં ગયા છે.